મહીસાગર જિલ્લાના લુણાવાડા વેદાંત સંકુલ ખાતે નાયબ વન સંરક્ષક શ્રી નેવિલ ચૌધરીના અધ્યક્ષ સ્થાને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નાયબ વન સંરક્ષક શ્રીએ આ વર્ષની વિશ્વ પર્યાવરણ દિવસની યુનાઇટેડ નેશન્સ દ્વારા નક્કી કરવામાં આવેલ theme Land Restoration, Desertification and Drought Resilience વિશે માહિતી આપતા જમીનનો પુનરુદ્ધાર અને રણ તેમજ દુકાળને કેવી રીતે અટકાવી શકીએ તે અંગે માહિતગાર કર્યા હતા. તેમણે આજથી સ્કૂલમાં પર્યાવરણ દિવસની ઉજવણીની શરૂઆત કરી આગામી દિવસોમાં જિલ્લામાં સરકારી, સહકારી અને ખાનગી સંસ્થાઓ તેમજ વ્યક્તિગત ધોરણે મળીને વૃક્ષારોપણ અભિયાનની જાણકારી આપી હતી. મહીસાગર જિલ્લામાં 1500 હેક્ટરથી વધારે વિસ્તારમાં 25 લાખથી વધુ રોપાઓના વાવેતરના લક્ષ્યાંક સાથે આયોજન કરવામાં આવ્યું છે તેમ જણાવી પર્યાવરણ સંરક્ષણ અને સંવર્ધનના અભિયાનમાં સૌને જોડાવા અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં આરએફઓ વૈભવ હારજા, શાળા ટ્રસ્ટી હીરાભાઈ, મહેશભાઈ વનકર્મી સહિત શાળા પરિવારની ઉપસ્થિતિમાં સૌએ વૃક્ષારોપણ કરી પર્યાવરણ રક્ષાનો સંકલ્પ લીધો હતો. Reporter Bharat Khant, City Gold News, Mahisagar.